જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આપણે ઘણી વખત કોઈને ત્યાં શ્રી ઠાકોરજી બિરાજતા હોય છે ત્યારે કહેતા હોઈએ છીએ કે તેમને ત્યાં લાલો ઝૂલે છે. તેમજ જેમની માથે શ્રી ઠાકોરજી બિરાજતા હોય છે તેઓ પણ કહેતા હોય છે કે અમારે ત્યાં લાલો બિરાજે છે. આ લાલો એટલે શ્રી પ્રભુ શ્રી ઠાકોરજી. વૈષ્ણવો, ખરેખર તો તેમને લાલો નહીં પરંતુ લાલન કહેવું જોઈએ. અને આપણે લાલન શા માટે કહીએ છીએ, તેમજ આ લાલન એટલે કે શ્રી ઠાકોરજી પોતાના ભક્તોને કેવી રીતે સહાય કરે છે, કેવી રીતે અને ક્યારે પોતાના ભક્તોની રક્ષા કરે છે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ સુંદર અને અદ્ભુત સત્સંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહીશું. વડા વૈષ્ણવો, કે શ્રી ઠાકોરજી માટે આપણે લાલો લાલો કહીએ છીએ, પરંતુ ખરેખર તો તે શબ્દ પ્રયોગ જ યોગ્ય એ નથી અને વિવેકપૂર્ણ પણ નથી જ. શ્રી ઠાકોરજીને માટે સન્માનજનક અને વિવેકપૂર્ણ અને ભાવનાત્મક શબ્દ પ્રયોગ જો કોઈ હોય તો તે છે લાલન. લાલન એટલે કે શ્રી બાલકૃષ્ણ પ્રભુ. આ શ્રી બાલકૃષ્ણ પ્રભુ કેવા છે? તો કહ્યું કે શ્રી યશોદોત્સંગ સુલાલિત પાલિત, કે જેઓ માતા શ્રી યશોદાજીની ગોદમાં ખેલી રહ્યા છે, કે જેનું માતા શ્રી યશોદાજી સારી રીતે લાલન પાલન કરી રહ્યા છે. લાલન પાલન એટલે સ્નેહયુક્ત પ્રેમ ભાવથી સેવા શુશ્રુષા કરી રહ્યા છે. આવી રીતે શ્રી યશોદાજીથી લાલિત પાલિત નંદનંદન ભગવાન શ્રી કૃષ્ણ, કે જે સકલ શાસ્ત્રોનો સાર છે, ચૌદ ભુવનના નાયક છે, સમગ્ર બ્રહ્માંડના સ્વામી છે, તે પ્રભુ, તે ભગવાન શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણી માથે પધાર્યા છે. અને લાલનનો એક અર્થ થાય છે કે બાલક. અને બાલક એટલે કોઈ સામાન્ય કે લૌકિક બાલક નહીં હો, પરંતુ અલૌકિક બાલક, જે પરબ્રહ્મ પૂર્ણાનંદ પરમાત્મા અલૌકિક સ્વરૂપે બાલક બનીને નંદ યશોદાને ત્યાં પ્રગટ થયા છે તે લાલન. લાલન એ શ્રી યશોદાજીના ભાવરૂપ છે.
શ્રી ઠાકોરજીએ વ્રજમાં પ્રગટ થઈને વ્રજ ભક્તો અને નંદ યશોદાને જે સુખ પ્રદાન કર્યું છે તે અલૌકિક સુખ આપણને પ્રદાન કરવા માટે પ્રભુ પધાર્યા છે. માતા યશોદાના સ્નેહ અને વાત્સલ્યતાના ભાવથી સેવાનું સ્મરણ રહે એટલે આપણે તેને લાલન કહીએ છીએ. હવે આપણે શ્રી ઠાકોરજી પોતાના ભક્તોને કેવી રીતે સહાય કરે છે અને સુખ પ્રદાન કરે છે તેનો વિચાર કરીએ કે આ જગતમાં દરેક માણસ બે બાબત માટે જ પ્રવૃત્તિશીલ હોય છે. એક છે સર્વે દુઃખોમાંથી મુક્ત થવું તેમજ આલોકના અને પરલોકના સઘળા સુખો મેળવવા, અર્થાત કે દુઃખ નિવૃત્તિ અને સુખની પ્રાપ્તિ. અને બીજું છે સર્વ પ્રકારે રક્ષણ. આ બંને પ્રવૃત્તિ માટે માણસ જ્યાં ત્યાં ફાફા મારે છે. જ્યારે તે પોતાની બુદ્ધિથી અને શક્તિથી દુઃખ નિવૃત્તિ અને સુખ મેળવી શકતો નથી ત્યારે બીજાનું અવલંબન એટલે કે શરણ સ્વીકારે છે. છતાંય પણ મળે છે તો દુઃખ જ. આવું કેમ થાય છે? આજે આપણને જીવનમાં ઘણી ચિંતાઓ, ઉદ્વેગો, સંઘર્ષો ખૂબ જ પરેશાન કરે છે. આ બધાને દૂર કરવાનો અને શાંતિ તથા સ્વસ્થતા મેળવવાનો સરળ અને સચોટ માર્ગદર્શક શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું છે. પરંતુ દુઃખ તો એ વાતનું છે કે આપણે આજે આધુનિકતા અને પાશ્ચાત્ય સંસ્કૃતિની પાછળ એટલા બધા પાગલ થઈ ગયા છીએ કે આ કહેવાતા સુખોની પાછળ રખવાયા થઈને દોડી રહ્યા છીએ. છતાંય અંતે તો દુઃખ જ હાથમાં આવે છે. આપણે શ્રી મહાપ્રભુજીના વચનો અને સિદ્ધાંતોને ભૂલી ગયા છીએ અથવા તો સમજવા માંગતા નથી. આપણને શ્રી મહાપ્રભુજીના વચનોમાં વિશ્વાસ નથી. વૈષ્ણવો, આમ થવાનું મૂળ કારણ છે સત્સંગનો અભાવ અને માર્ગીય પુસ્તકોના વાંચન પ્રત્યેની ઉદાસીનતા. આપણા પુષ્ટિ માર્ગને પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ કહેવામાં આવે છે. પુષ્ટિ માર્ગની વ્યાખ્યા કરતા શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પોષણમ તદ અનુગ્રહ, અર્થાત કે જ્યાં માત્ર ભગવાનની કૃપા જ નિયામક છે તે પુષ્ટિ માર્ગ. ભગવાન સર્વશક્તિમાન છે અને જીવ અશક્તિમાન છે.
પ્રેમલક્ષણા ભક્તિને માર્ગે ચાલવા જીવ તૈયાર તો થાય છે, પરંતુ ક્યારેક તે થાકી જાય છે. જેમ કે રસ્તે ચાલતા ચાલતા એક નાનકડું બાળક થાકીને બેસી જાય ત્યારે તેની માતા પ્રેમપૂર્વક તેને તેડી લે છે. તેવી જ રીતે ભક્ત જ્યારે પ્રેમલક્ષણા ભક્તિના માર્ગ ઉપર ચાલતા ચાલતા થાકીને અટકી જાય ત્યારે ભગવાન સ્વયં સામે પગલે પધારીને ભક્તનો સ્વીકાર કરે તે પુષ્ટિમાર્ગ. પુષ્ટિમાર્ગ એ ભગવત કૃપાનો માર્ગ છે એવું કહીને શ્રી મહાપ્રભુજી અહીં એવું સૂચવી રહ્યા છે કે આ માર્ગમાં જીવનું જ્ઞાન, શક્તિ કે સંપત્તિ કામ આવતા નથી. આ જ્ઞાન, શક્તિ કે સંપત્તિથી પ્રભુને રીઝવી શકાતા નથી. પ્રભુને પ્રસન્ન કરવા માટે તો દીનતા અને પ્રેમ જરૂરી છે. સાધનોથી આ માર્ગે ચાલી શકાશે નહીં. પુષ્ટિ માર્ગ એ નિસાધન ભક્તિનો માર્ગ છે કે જેને નિર્ગુણ ભક્તિ પણ કહેવામાં આવે છે. તેથી તો તેને પ્રેમ લક્ષણા ભક્તિ કહેવામાં આવે છે કે જ્યાં ફક્ત પ્રેમની જ પ્રાધાન્યતા છે. પ્રેમ એટલે કે સ્નેહ, અને સ્નેહની એક પાકી શરત છે અનન્યતા. આપણે જેને પ્રેમ કરીએ છીએ તેના જ બનીને રહીએ તે અનન્યતા. સ્નેહીમાં પાકો વિશ્વાસ એ અનન્યતા. આ અનન્યતાને આપણે આશ્રય કહીએ છીએ. પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગે ચાલવા માટે અનન્યતા સિદ્ધ કરવા શ્રી મહાપ્રભુજીએ બે આજ્ઞા કરી છે. એક છે સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ, અને બીજી આજ્ઞા છે કૃષ્ણ એવ ગતિર્મમ. અર્થાત કે શ્રી કૃષ્ણ જ મારું શરણ હો અને શ્રી કૃષ્ણમાં જ મારી રતિ, મતિ અને ગતિ હો. અહીં આપણને પ્રશ્ન થાય કે આ જગતમાં અનેક દેવી દેવતાઓ છે, તો પછી શ્રી મહાપ્રભુજીએ એકમાત્ર શ્રી કૃષ્ણનું જ શરણ સ્વીકારવાની આજ્ઞા શા માટે નહીં કરી? તો વૈષ્ણવો, આપણે આગળ સમજ્યા હતા કે માણસ પોતાની શક્તિથી નથી દુઃખમાંથી મુક્ત થઈ શકતો કે નથી સુખ મેળવી શકતો. આના માટે તેને કોઈ વધુ શક્તિશાળી માણસની સહારાની જરૂર પડે છે અને સહારો એટલે આશ્રય.
આ દુનિયામાં આવા અનેક આશ્રય સ્થાનો છે, પરંતુ આખરે જ્યાં દરેક વસ્તુ અને વ્યક્તિ જ નાશવંત હોય ત્યારે કાયમી આશ્રય તો કોનો મળે? આથી શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે તમને તમારા દુઃખ દૂર કરવા સહારાની જરૂર છે, સુખ અને આનંદની પ્રાપ્તિ માટે આશ્રયની જરૂર છે, તો તમે વગર વિચારે ગમે તેનો આશ્રય ન કરશો. એવાનો આશ્રય કરો કે જેમનાથી વધુ શક્તિશાળી આ જગતમાં બીજું કોઈ જ ના હોય, જેમનાથી વધુ સુખ અને આનંદનો ભંડાર બીજા કોઈની પાસે જ ન હોય. હવે આવું તો આખા જગતમાં એકમાત્ર કૃષ્ણ જ છે. ઉપનિષદોમાં કૃષ્ણ શબ્દની વ્યાખ્યા બતાવતા કહ્યું છે કે કૃષ્ણ એ પરમાત્માનું ગુણવાચક નામ છે. કૃષ્ણ એટલે કે સર્વથી વધુ શક્તિ અને સામર્થ્ય, અને અણ એટલે આનંદ. અર્થાત કે જે પરમ તત્વમાં આખા એ બ્રહ્મલોકમાં સૌથી વધારે સામર્થ્ય અને પૂર્ણાનંદ રહેલો છે તે તત્વ એટલે કૃષ્ણ. આથી જ તો શ્રી મહાપ્રભુજી કૃષ્ણાશ્રય ગ્રંથમાં આજ્ઞા કરે છે કે પ્રાકૃત સકલા દેવા ગણિતાનંદકમ બૃહદ પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. અર્થાત કે બધા દેવો એ પ્રકૃતિને વશ છે અને અક્ષર બ્રહ્મનો આનંદ પણ ગણી શકાય તેટલો મર્યાદિત છે. કેવળ હરિ જ પૂર્ણાનંદ છે કે જેના આનંદની ગણના થઈ શકતી નથી, હંમેશા પૂર્ણ જ રહે છે. આથી જ તો કૃષ્ણ એ જ મારી ગતિ હોય, કૃષ્ણ જ મારું શરણ છે. જેમ લૌકિકમાં પણ એક પત્ની પોતાના પતિનું શરણ સ્વીકારી પોતાનું સર્વ સમર્પણ કરે છે, ત્યારે પતિ પણ તેને રક્ષણ અને સુખ પ્રદાન કરે છે. પરિવારના અન્ય પુરુષોને આદર જરૂર આપે છે, પરંતુ પ્રેમ તો માત્ર એક પતિને જ કરે છે. તેવી જ રીતે આદર દરેક દેવનો કરો, પરંતુ શરણ, આશ્રય, ભક્તિ એકમાત્ર શ્રી કૃષ્ણની જ કરવાથી શ્રી કૃષ્ણ આપણું સર્વ પ્રકારે રક્ષણ કરે છે અને આનંદનું દાન કરે છે. કે વ્રજમાં પ્રભુ જ્યારે ગોપ સખાઓ સાથે મુંજવનમાં ગાયો ચરાવી રહ્યા હતા, ત્યારે દાવાનલ આવીને અગ્નિ વરસાવા લાગ્યો. તેથી ગોપ સખાઓ દાઝવા લાગ્યા. જ્યારે શ્રી કૃષ્ણના શરણે જઈને વિનંતી કરી કે હે કનૈયા, આ દાવાગ્નિ અમોને બાળી રહ્યો છે, અમે તારી શરણે છીએ, તો હે ગોપાલ અમારું રક્ષણ કરો. ત્યારે ભગવાન દાવાનલનું પાન કરી ગયા અને ગોપ સખાઓનું રક્ષણ કર્યું.
કે જ્યારે વ્રજવાસીઓ ઇન્દ્રયાગ કરીને અન્યાશ્રય કરી રહ્યા હતા ત્યારે ભગવાને ઇન્દ્રયાગને બદલે શ્રી ગિરિયાગ એટલે કે શ્રી ગોર્ધન પૂજા કરવા સમજાવ્યા. ત્યારે વ્રજવાસીઓએ ભગવાનની વાત ઉપર વિશ્વાસ કરીને શ્રી ગોર્ધન પૂજા કરી અને અન્નકૂટ ભોગ ધર્યો. આથી ઇન્દ્ર કોપાયમાન થઈને મેં વરસાવા લાગ્યો અને સમગ્ર વ્રજને જલમાં ડુબાડવા લાગ્યો. ત્યારે સઘળા વ્રજવાસીઓ શ્રી કૃષ્ણના શરણે આવ્યા અને આ ઇન્દ્રના કોપથી બચાવવા વિનંતી કરી. ત્યારે સાત વર્ષના શ્રી કૃષ્ણએ શ્રી ગિરિરાજજીને પોતાના ડાબા શ્રીહસ્તની ટચલી આંગળી પર ધારણ કરીને સાત દિવસ સુધી વ્રજની રક્ષા કરી છે. અરે ભગવાન સ્વયં પુત્ર બનીને નંદબાવાને ત્યાં પ્રગટ થયા હોવા છતાંય નંદરાયજી પ્રભુને છોડીને અંબિકાવનમાં અંબિકા પૂજન કરવા માટે ગયા ત્યારે મગરે પકડી લીધા. અનેક પ્રયત્ન કરવા છતાંય નંદરાયજી મગરના ગ્રાસમાંથી મુક્ત ન થયા. ત્યારે આંતરનાદ કરીને શ્રી કૃષ્ણને પુકાર્યા. ત્યારે તત્કાલ પ્રભુએ ત્યાં પધારીને મગરના ગ્રાસમાંથી નંદબાવાને છોડાવ્યા છે. આમ એકમાત્ર પ્રભુનું અનન્ય ભાવથી શરણ સ્વીકારી સ્નેહપૂર્વક ભક્તિ કરવાથી પ્રભુ હંમેશા રક્ષણ જ કરે છે. આપણા ચોર્યાસી બસો બાવન ભગવતીઓ પણ બ્રહ્મ સંબંધ પ્રાપ્ત કરીને એકમાત્ર પ્રભુના જ અનન્ય થઈને પ્રભુની સેવા કરી છે. તો પ્રભુએ પણ પોતાના સ્વરૂપાનંદનું દાન કર્યું છે. તો વાલા વૈષ્ણવો, આપણા જીવનમાં સમ અને વિષમ પરિસ્થિતિમાં આપણે જેમને શરણે ગયા છીએ, શ્રી મહાપ્રભુજીએ આપનું જેમની સાથે બ્રહ્મ સંબંધ કરાવ્યું છે, તેવા પૂર્ણ પુરુષોત્તમ પ્રભુના શરણમાં ક્યારેય પણ અવિશ્વાસ તો ન જ કરવો. આવા પ્રભુને છોડીને ક્યારેય પણ અન્યાશ્રય તો ન જ કરવો. કદાચને કર્મના બંધનથી ગમે તેવું સંકટ કે ગમે તેવું દુઃખ આવી પડે તો પણ હરિ ઈચ્છા સર્વોપરી છે એવો વિવેક રાખવો અને પ્રભુ બધું સારું જ કરશે એવું ધૈર્ય રાખી પ્રભુના ચરણારવિંદમાં દ્રઢ વિશ્વાસ અને સંપૂર્ણ આશ્રય રાખવાથી પ્રભુ આપણું રક્ષણ જરૂર કરે છે અને સર્વ પ્રકારે આનંદનું દાન કરે છે. આમ અન્યાશ્રય છોડીને એકમાત્ર ભગવાન શ્રી કૃષ્ણનો અનન્ય આશ્રય રાખવાથી પ્રભુ આપણા સઘળા મનોરથો પૂર્ણ કરે છે.
અને છેલ્લે એક વરિયો શ્રી ગોપીજન વલ્લભ બીજો ન કોઈ, આવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોપીજન વલ્લભના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.